નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકા અનુસૂચિત જાતિ સામુદાયિક ખેતી સહકારી મંડળી તારીખ 27મી મે 2025ના રોજ ચૂંટણી અમરેલી આંબેડકર ભવનમાં કરવામાં આવેલ. તેના નવા પ્રમુખ રમેશભાઈ મારુ, કનુભાઈ પરમાર, ભગાભાઈ રાજુભાઈ. તેઓ આ સંઘર્ષના મેદાનમાં કામ કરતા તમામ કબજા મળે એના માટે અમે રાત દિવસ નહીં પણ અમારું જીવન પણ જોખમમાં નાખીને તમામ સભ્યોને બાહેદારી આપેલી છે. Reporter Rathod Mahendra, News7India, Amreli.
આંદોલન સફળ થયું છે, પણ હવે આજે આપણે આંદોલનને સફળતાપૂર્વક વેગ મળશે એની હું જવાબદારી આપું છું, ખાતરી આપું છું. અને આ જમીન જે અનુસૂચિત જાતિની છે એ વહેલામાં વહેલી તકે તમને તમારા બીજા હાથમાં નામ આવે, પ્રત્યક્ષ કબજા તમને અપાય એની માટે અમે રાત દિવસ નહીં, અમારું જીવન પણ જોખમમાં નાખીને કામ કરીશું એવી અમે બાંહેધરી આપીએ છીએ.